સુરતના દપોલી વિસ્તારમાં ગેરકાયદે ઊભા કરાયેલા પથ્થરાના શેડ માગ લાગ્યા બાદ ગેરકાયદે શેડ દૂર કરવા કોર્પોરેટર દ્વારા કરાયેલી ફરિયાદ બાદ તંત્ર જાગ્યું હતું અને ગેરકાયદે ઊભા કરાયેલા શેડો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી સુરતમાં જ્યાં સુધી કોઈ દુર્ઘટના ન બને ત્યાં સુધી ગેરકાયદે વસ્તુઓ દૂર કરવાની કામગીરી કરાતી નથી ત્યારે અગાઉ કોર્પોરેટર દ્વારા ગેરકાયદે ગેરકાયદે શેડ દૂર દૂર કરવાની ફરિયાદો છતાં શેડો કરાયા ન હતા અને ડબોલી વિસ્તારમાં ગેરકાયદે પત્રાના શેડમાં આગ લાગી હતી જેને લઈ મનપા તંત્ર જાગ્યું હતું અને વર્ષોથી બાંધેલા ગેરકાયદે પત્રના શેડો દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી જો કે આગ જેવી ઘટના બાદ જ કેમ મનપા તંત્ર જાગ્યું છે તેને લઈ ભાજપ

જ્યારે જો અધિકારી આ વસ્તુ બનવા ના દે તો આ પ્રશ્ન આવતો જ નથી પણ કયા કારણે પ્રશ્ન બનવા દે છે એ જ મને ખબર પડતી નથી ને હાલમાં બી મેં ઉચ્ચ અધિકારીની ચર્ચા કરી છે જ્યારે આગ લાગે છે ત્યારે પ્રજાને જ મરો થાય છે આજુબાજુના જો મારી રિક્વેસ્ટ છે કે રેસિડન્ટ ઝોન ની બાજુમાં જેટલા શેર છે એટલા ખાલી કરી નાખો અને રેસિડન્ટ ખાલી કરી અને ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે ના તમે શાંતિથી કામકાજ કરો અમે તમારી સાથે જઈ પ્રજાને નુકસાનકારક થતું હોય અને પ્રજા જયારે અમને લેખિત માં અરજી આવતી હોય એટલે અમારે કાયદેસર ના પગલા ભરવા પડતા હોય છે આ જવાબદારી ઉચ્ચ અધિકારી ને આવતી હોય છે અમુક તો પ્રજા ખુલ્લે આમ છે છે કે કે નરેન્દ્રભાઈ આજે શેર બને ભાઈ પૈસા લઈને બનાવે છે એ મને ખબર નથી પણ ખરેખર અધિકારીની જવાબદારી માં આવતું હોય છે અધિકારી અધિકારીની જવાબદારી અને એની ઉપર કમિશનર છે રજૂઆત કરવાનો છું કે અધિકારી ના પગલા ભરો નગર અધિકારી ને ભોગને કારણે અમારી પ્રજા હેરાન થાય છે આજે બિઝનેસ વાળા ધંધો કરતા હોય એ પણ હેરાન થાય છે તો આ બે વસ્તુ અટકી જાય છે જે અધિકારી નહીં સુધરે તો પ્રજા અને જે ધંધો કરે બંને હેરાન થાય છે એટલે મારી રિક્વેસ્ટ છે કે આની ઉપર કાયદેસર પગલા ભરો